અને દિલ્હી બ્લાસ્ટને લઈને તપાસના તાર મોડાસા સુધી પહોંચી ચૂક્યા છે, જ્યાં 3 મહિના પહેલા એક આતંકી મોડાસાથી પણ ઝડપાયો હતો. 3 મહિના પહેલા અલકાયદાનો આતંકીને એટીએસે ઉઠાવ્યો હતો અને મોડાસા શહેરમાં એલસીબી અને એસઓજીની આ તપાસ છેલ્લા 2 દિવસમાં વિવિધ વિસ્તારની અંદર કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ભૂતકાળમાં સિમી સંગઠનના સંપર્ક મામલે પણ પોલીસ હવે સક્રિય થઈ ઉઠી છે, જ્યાં દિલ્હી કાર બ્લાસ્ટનો આ કેસ, જે આતંકી હુમલો અને તેના તાર હવે ગુજરાતના મોડાસા સુધી જોવા મળ્યા. મોડાસાની અંદર તાર પહોંચતા જે અગાઉ આતંકી ત્યાંથી ઝડપાયો હતો તેને લઈને પણ અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે. 3 મહિના પહેલા જ એક આતંકી જે મોડાસાથી ઝડપાયો હતો અને સાથે 3 મહિના પહેલા જે અલકાયદાનો આતંકીને જે એટીએસે ઉઠાવ્યો હતો તેની અંદર પણ પૂછપરછમાં અનેક તાર જોડાયેલા અને તમામ પાસાઓ પર અત્યારે તપાસ થઈ રહી છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા સંકેત ઓનલાઈન પર જોડાયા. સંકેત, 2 દિવસમાંથી વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાયું ત્યારે હવે તાર મોડાસા સુધી પહોંચી રહ્યા છે, શું વિગતો સામે આવી રહી છે?
ચોક્કસથી કુશાગ્ર, જો વાત કરીએ તો જે દિલ્હીમાં જે કાર બ્લાસ્ટ થયા બાદ જે મોડાસામાં જે પોલીસ દ્વારા જે સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. મોડાસાના અલગ અલગ વિસ્તારોની અંદર જે એસઓજી, એલસીબી પોલીસે જે તપાસ હાથ ધરી છે, કારણ કે થોડા સમય પહેલા જે મોડાસાના એક વિસ્તારમાંથી જે સૈફુલ્લા કુરેશી નામનો જે આતંકવાદી જે gujarat એટીએસે જે ઝડપ્યો હતો, ત્યારબાદ તેની જે પૂછપરછ હાથ ધરવામાં આવી હતી તેમાં જે દિલ્હી અને બોમ્બેનું જે કનેક્શન સામે આવ્યું હતું, તેને લઈને જે હવે પોલીસ સતર્ક બની છે અને અરવલ્લી જિલ્લાની અલગ અલગ વિસ્તારોમાં જે 5થી વધુ જે બોર્ડરો આવેલી છે તે બોર્ડરો ઉપર પણ પોલીસનો જે સઘન જે તપાસ જોવા મળી રહી છે. કારણ કે જે રીતે જે ઘટના ઘટી છે તેને લઈને જે આ વિસ્તારો છે જ્યાંથી જે ઝડપાયો હતો જે સૈફુલ્લા કુરેશી જે આતંકવાદી જે 3 મહિના પહેલા પણ તેની પણ પૂછપરછ કરવામાં આવી હતી. હવે અરવલ્લી જિલ્લા પોલીસ સતર્ક બની છે અને બોર્ડર વિસ્તારની અંદર જે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે અને અરવલ્લી જિલ્લાની અલગ અલગ પોલીસની જે ટીમો પાડી અને આ વિસ્તારની અંદર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. જી કુશાગ્ર.
બિલકુલ સંકેત, માહિતી સાથે જોડા બદલ આપનો આભાર. તો આ તરફ જે તાર છે હવે મોડાસા સુધી આતંકીઓના જોવા મળી રહ્યા છે અને અગાઉ પણ 3 મહિના પહેલા મોડાસાથી જે અલકાયદાનો આતંકી એટીએસે ઝડપી પાડ્યો હતો તેની પણ હવે કડક પૂછપરછ.